નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. અમારા સરદારપુર પ્રતિનિધિ હર્ષ- હર્ષદ લખવાડાનો રિપોર્ટ. વિજાપુર તાલુકા ગ્રામ પંચાયત ચૂંટણી, ચાંગોદ ગામમાં ધર્મિષ્ઠાબેન બારોટની શાનદાર જીત. આજે પિલવઈ કોલેજ ખાતે વિજાપુર તાલુકાની ઓગણત્રીસ ગ્રામ પંચાયતની ચૂંટણીની મતગણતરી યોજાઈ હતી, જેમાં ચાંગોદ ગામના સરપંચ પદના ઉમેદવાર ધર્મિષ્ઠાબેન સંજયભાઈ બારોટે શાનદાર જીત હાંસિલ કરી હતી, જેમણે પંદર મતની સરસાઈ સાથે વિજય મેળવ્યો હતો, જેના પગલે ગામમાં ખુશીનો માહોલ છવાયો હતો. જીતના સમાચાર મળતા ચાંગોદ ગામમાં લોકોમાં ઉત્સાહની લહેર ફરી વળી હતી. ગામવાસીઓ ધર્મિષ્ઠાબેનને અબીલ ગુલાબ લગાવીને અને ફટાકડા ફોડીને ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ગામના યુવાનો, મહિલાઓ અને વડીલો આ ઉજવણીમાં જોડાયા હતા, જેનાથી ગામનું વાતાવરણ વાતાવરણ ઉત્સવ ઉત્સવમય બની ગયું હતું. ધર્મિષ્ઠાબેન બારોટે પોતાની જીતનું શ્રેય ગામના લોકોના સમર્થન અને વિશ્વાસને આપ્યું હતું અને તેમણે જણાવ્યું હતું કે આ જીત મારી નહીં પરંતુ ચાંગોદ ગામના દરેક નાગરિકની છે, જે હું ગામના વિકાસ અને લોકોની સમસ્યાઓના નિરાકરણ માટે પૂરી નિષ્ઠાથી કામ કરીશ. આ જીતે ચાંગોદ ગામમાં નવા ઉત્સાહનો સંચાર કર્યો છે.
ગામના સરપંચ તરીકે વિજય થઈ છું, બહુમતીથી વિજય થઈ છું. આપનો સાથ સહકાર, ગામને વડીલો, માતાઓ, બહેનોનો સાથ સહકાર બહુ ખૂબ મળ્યો છે. તેમને ખૂબ ખૂબ આભાર. જય ભારત સાથે જય માતાજી.
જય ભારત. આજે ચાંગોદ ગ્રામ પંચાયતની ચૂંટણીનું પરિણામ આવ્યું છે. ચાંગોદ ગ્રામ પંચાયતના સરપંચના ઉમેદવાર ચાર હતા, તેમાં અમારા મારા ધર્મપત્ની ધર્મિષ્ઠાબેન સંજયભાઈ બારોટ એ જંગી બહુમતીથી વિજય થયો છે. તે બદલ ચાંગોદ ગામના તમામ મતદારોનો હૃદયપૂર્વક હું આભાર માનું છું. અને વાદ ન વિવાદ, વિકાસ સિવાય કોઈ વાત નહીં. તમામ સમાજને સાથે લઈને ચાલીશું એવી અમે બોયધરી આપીએ છીએ. અને અમારા ઉપર મૂકેલો વિશ્વાસ કોઈ પણ વાદ વિવાદ વગર નિષ્ઠાપૂર્વક દરેકને ન્યાય મળી રહે એ રીતે અમે ન્યાય કરીશું અને પંચાયત સ- બધાના સહયોગથી ચલાવીશું. એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ ગામની જનતાનો, જે અમને લાગણીને પ્રેમ આપ્યો છે. એવો ને એવો પાંચ વર્ષ સુધી પ્રેમ અને લાગણી આપજો. અને બીજું, હું મારા વોર્ડ આઠમાંથી બિનહરીફ સભ્ય તરીકે ચૂંટાયો છું. એ બદલ મારા વોર્ડના તમામ ભાઈઓનો ખૂબ ખૂબ આભાર. જય ભારત, જય ગુજરાત.